જૂનાગઢ માંગરોળ નજીક સેરીયાજનો બનાવ. યુવાન પર સિંહે કર્યા હુમલા. ત્રેવીસ વર્ષીય સનાભાઈ ડાકી નામના યુવાન પર સિંહનો હુમલો. યુવાનને માથાના ભાગે પહોંચી ઈજા. યુવાનને સારવાર માટે જૂનાગઢ સિવિલ હોસ્પિટલ ખસેડાયો. યુવાન રાતે ફળિયામાં સૂતો હતો ત્યારે બન્યો બનાવ. યુવાનની તબિયત હાલ સ્થિર.
મારું નામ ડાકી સનાભાઈ ગોવિંદભાઈ. હું રાતના ઘેર સૂતો હતો ને લાઇટના રાતના બાર વાગે ટુકડે પેલા લાઇટ વહી ગઈ. લાઇટ વહી ગઈ ને તે મને એમ કે જરાક બાર ટાંકે પવન આવે તે ન હું તો સૂતો હતો ને તો રીંધર સડી ગઈ, ઝોલો આવી ગયો. તો માથે છે ને આમ ફાવ કર્યું ને તો અહીંયા મને ખબર પડી કે આ છે ને હાવજ જ છે. ફ્યાવ કર્યું હતું ત્યાં નાકમાં છે એ માથામાં છે ને ડોકી હશે, ફાવ એમ કર્યું. પછી તો રીંધર ઉડી, નકર રીંધર નથી ઉડી. અહીંયાથી કાંઈ નહીં, અમારે કંઈ કંઈ નીકળતા જ હોય આવતું તો. મારું ગામ સેરીયાજ.